હેલો બધાને, કેમ હે? મજામાં? અટાણ વાગ્યા હે રોંઢાના 4 ને મેં મૂકી દીધો હે સા. સા મૂકી લીધો, થઈ ગયો અને હવે પીવાનો બાકી છે. મેં જો ડાળીમાં નાખ્યો હે ને આહાનામાં નાસ્તો કરે. આહાનાને જવાનું છે ટ્યુશનમાં, તો હું કહું મમ્મી દીકરી બે સા પી લઈએ ને તો પછીને તૈયાર કરી દઉં ને તો એ ટ્યુશનમાં વહી જાય. ચા પી લઉં, નક ઠરી જાય.
પાછું ગરમ કરો, પછી ખાઈ લે.
પી લીધો. આહાના જો કેમ બેઠી? સીધ જાવ બેન, આટલી બધી ઉતાવળ હે?
કઈ નહીં, એમની બેટી ખાઈ.
એમ કા બેઠી? હકી બી જા.
આમ એવું. તમે ખાઈ શકો.
ઠીક હે. તો એ નાસ્તો કરી લે. તો એ નાસ્તો કરીએ ને તો અહીંયા હું એનું માથું ઓરાવી. અમે મમ્મી દીકરી છે ને ટાઈમ બસાવી અમે. દરવાજો ખોલી નાખું ને જો કપડાં સુકાઈ ગયા. સવારે ધોયા હતા ને તો હજી સુકાય છે. હવે તો કપડાને શું કહેવાય, બે બે દી થઈ જાય ત્યાં સુધી સુકાતા નથી. એને તડકો ખાવાની મજા આવે કપડાને લુગડાને. હાય હરખી બે માથું ઓરા દઉં.
ઉ ઉ.
હો બસ.
લેવા તો દે પહેલા.
રેડી?
બસ એટલી ઘડીમાં બનાવી લીધું.
અહીંયા શું વાર લાગે? એક જાતી આઈ માર્યો, એક જાતી આઈ માર્યો.
એક રાતે અહીંયા માર્યો, પછી આ પિન ભરાઈ. આ કેમ કર્યું કરી લીધું?
તમે કયું નું કરી લીધું?
અહીંયા.
હાલ ફટાફટ નાસ્તો કરાય, પછી ટ્યુશનમાં જવાનું છે, ટાણું થઈ ગયું. देखो ahana की फ्रेंड उससे मिलने आई है। ये ahana की सब्सक्राइबर है ना ahana? तेरा नाम क्या है?
पवित्रा।
पवित्रा।
हाँ।
तेरे भाई का नाम क्या है?
युवराज।
और बहन का नाम क्या है?
बहन का नाम?
हाँ।
प्रियल।
प्रियल।
हाँ।
तुझे भी आना है व्लॉग में?
हाँ, आना है।
आना है, कल आएगी तेरी वीडियो, देख लेना। हतिका, तुझे आना है?
हाँ।
हाँ, तेरा नाम क्या है?
हार्दिका।
જો ahana ને બે ફ્રેન્ડ છે, આ ગુજરાતી है ને આ હિન્દી है। આ હિન્દી બોલે, हिंदी बोलती है ना?
हाँ।
हाँ। तू क्या बोलती है?
ગુજરાતી.
ગુજરાતી जिंदाबाद। तू क्या बोलती है?
ગુજરાતી.
ગુજરાતી.
ये सब ahana की फ्रेंड उससे मिलने आई है, हाथ में मोबाइल लेके।
<laughs> नहीं चलता।
चलता है, नहीं चलता? क्यों नहीं चलता?
खराब।
ऐसे ऐसे ही मम्मी ने हाथ में पकड़ा दिया। तुझे भी दे दिया मम्मी ने मोबाइल।
नहीं, એનો હે.
ये किसका मोबाइल है?
એનો હે, રમવા દીધો હે.
રમવા દીધો है। ahana, તારો ફોન ક્યાં? હમણાં આના આગળ તો ફોન જ ના હોય.
ahana का फोन बंदूक वाला था, गन।
ओ, गन वाला बंदूक, वो फोन था ना ahana के पास?
हाँ।
वो तेरा था?
हाँ।
मैंने तेरी गन देखी थी, छोटी वाली थी ना?
हाँ।
हाँ, अब कल तेरी वीडियो आएगी, देख लेना।
ठीक है।
ठीक है, બાય બાય.
બાય હે.
બધું છે. કરો મન, કરો મન હાલ.
મેં ઘડિયાળ ફોન થાતી.
ઘડિયાળ બરાબર જ હાલે. તું આ છે ને રમીને મોડી આવીને એટલે. તો જો અટાણે ahana રમીને આવી આગળી ને હું આવી હું રોહડામાં રાંધવા. આજે અમારા રોહડામાં છે અંધારું, કેમ કે અમારો હે ને આ ગુલેબ ઉડી ગયો, તઈ તઈ ફીસ થઈ ગયો. ખબર નહીં કેમ ઉડ્યો હોય ને શું થયું હોય કે ખબર ના પડી, પણ ઉડી ગયો. તો હવે રોહડામાં જે અંધારું પડે છે એટલે મારો વિડીયો થોડોક લબુક જબુક વાળો આવી છે. <laughs> તો જો હું બનાવું હું ખાટિયા ઢોકળા. તો હે ને સવારે આથો મેં નાખી દીધો હતો.
ઢોકળા બનાવે, ઢોકળા.
તું લેસન કરવા માંડ. તો જો આ આથો નાખ્યો તો ને હવે એમાં બધો મસાલો નાખીને મારે બનાવવાને ખાટિયા ઢોકળા. ને આમાં બનાવ્યા હતા અડદિયા. તો અડદિયા હે ને જરીક તૂટી ફાટી ગયા.
મમ્મી તો મૂકતી જ નથી.
એમાં એવું થયું કે હે ને અડદિયા કરી લીધા ને પછી હું હે ને કે કામમાં સડી ગઈ ને તો ઠરી ગયા. તો હે ને લીટા નહોતા પડતા. <laughs> તો મેં પાછી થાળી ગરમ કરી અને લીટા પાડ્યા ને તો ફાટી ગયા. તો હવે પાછા હે ને જામી જાહે ને તો પછી ઉખેડી તો હે ને નહીં વાંધો આવે. તો કા હે ને ભૂકો થઈ ગયા. અડદિયાની જીક ટાઈટ વધારે લાગી ગઈ તો ઘી જીક વધારે જામી ગયું. <laughs> તો જીક વધારે હે ને જામી ગયા ને એટલે ફાટી ગયા. પછી મેં હે ને બોલાવ્યા નહીં, મૂકી દીધા. ને હમણાં મને છે ને મીઠું મીઠું ખાવાનું બહુ મન થાય. ને એમાં અડદિયા તો હમણાં હે ને હદ મને દાઢે સડ્યા. તે આ ચોથી ફેરે મેં બનાવ્યા. આમ તો આ મને કોઈ દી
ફેર બનાવ્યા.
ચોથી ફેરે બનાવ્યા. જાજા ન બનાવું, થોડા થોડા જ બનાવું. મેં પાણી મૂક્યું તો ગેસ ધીમો કરી દો.
તો હે ને પેલા હે ને આવડતા નહોતા, પણ હવે શીખી ગઈ ને તો આમ તો મને કંઈ આવડતું નહોતું રોટલા ને શાક સિવાય. માને ઘેરથી કંઈ શીખી નથી આવી ને હવે પછી અહીંયા આવી તો અહીંયા તો હવે માથે પડ્યું, તો જોઈ જોઈને મોબાઈલમાંથી જોઈ જોઈને શીખી હતી, આવડી ગયા. અડદિયા કરતા ને બધુંય રાંધતા ને આવડી ગયું. બાકી આપણે રોટલા શાક જિંદાબાદ, રોટલા શાક સિવાય કંઈ આવડતું નહીં આપણે. ને આ જો ઢોકળા બનાવ્યા હે. હવે તો મોબાઈલમાં આપણે સર્ચ મારીએ ને કે આ બનાવવું હે તો બધુંય આવી જાય એમાં, કે આમ કામ કરો ને આમ કરો. તો અડદિયા બનાવ્યા ને હવે બનાવવાના ખાટિયા ઢોકળા. તો એના માટે જો બધું લઈને બેઠી. હવે મસાલો નાખી દઉં. ને આ છે ધાણા. ચાલો હું પહેલાં ઘોરું બનાવી લઉં ને પછી વિડીયો પાછો ઉતારું. થાળી ભરી લીધી છે ને હવે હું મૂકી દઉં. ને ગરમ પાણી મેં મૂકી દીધું હતું તો ગરમ પાણી થઈ ગયું છે, વરાળ નીકળવા માંડી. ને આજ છે ને મોબાઈલની લાઇટ મેં ચાલુ કરી, કેમ કે હે ને ગુલેબ અમારો ઉડી ગયો. તો ઢોકળા ચડાવી દીધા ચૂલા ઉપર ને ahana કરે છે લેસન. ઓલે ફેર ઢોકળા કર્યા હતા ને મારે શિયારે શિયાળ આંગળી ભરી ગઈ હતી. તો હવે તો ઢોકળા કરતાં મને એવી બીક લાગે. આજ તો હે ને ધ્યાન રાખ્યું કે મારા આંગળા ન બળી જાય, શિયારે શિયાળ બસી જાય. ahana જોવે, શું જોવે? લેસન કમન છાની મુની.